નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ગીર સોમનાથ. મિત્રો, આજના કાર્યક્રમની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપને ખ્યાલ છે કે આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી ખેતીમાં નવી માહિતી આપતા હોઈએ છીએ અને ખેતીની અંદર કંઈક સારા સુધારા આવે, ખેતીને કઈ રીતના આપણે પ્રોફિટેબલ બનાવી શકીએ, ખેતી ખર્ચ કેમ ઘટે અને ગુણવત્તાવાળું ઉત્પાદન કેમ થાય, એના માટેના સતત સાથે મળીને પ્રયત્ન કરી રહ્યા છે અને તમારો સાથ અને સહકાર પૂરેપૂરો આની અંદર મળી રહ્યો. મિત્રો, ઘણા બધા મિત્રોના ફીડબેક, ઘણી બધી કોમેન્ટો પણ આવતી હોય, ઘણા બધા નાના નાના ઇનપુટ અહીંથી જે પણ આ માહિતી વૈજ્ઞાનિક અભિગમ સાથેની આપવામાં આવે એ ઘણા બધા મિત્રો અપનાવી પણ રહ્યા છે. નાના વિસ્તારની અંદર ટ્રાય કરી અને એના પરિણામો પણ એમને મેળવ્યા છે. ચોમાસું ઋતુ હોય, ઉનાળો હોય કે શિયાળો હોય, જુદા જુદા પાકોની પદ્ધતિઓની અંદર જે પણ નાની નાની વાતો અહીંથી આપણે કરીએ છીએ એ પદ્ધતિનો આપણે મિત્રો ઉપયોગ પણ કરીએ. મિત્રો, અગાઉ પણ ઘણા બધા પાકોની વાતો કરતા હોય, ખાસ કરીને ઉનાળુ પાકોની આજે મારે વાત કરવી છે. અને ઉનાળુ પાકોની અંદર સૌથી મહત્વના પાકો જે કઠોળ વર્ગના ગણાય, એની અંદર મગ, અડદ અને ચોળી જેવા પાકો અત્યારની જે પરિસ્થિતિ છે એમાં ક્યાં ક્યાં પગલાઓ ભરવા જોઈએ. અગાઉ પણ આપણે વિડીયોની અંદર વાત કરી હતી કે 45 દિવસ સુધીની કઈ માવજત કરવી જોઈએ. ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી કે હવે ત્યાર પછીની માવજતનો એક વીડિયો આપ દ્વારા બનાવીને મૂકો. તો મને લાગે 45 દિવસ પછી, અને આમ તો હવે કહેવાય કે આ બધા ટૂંકા ગાળાના પાક છે, તો 45થી લઈને 70 દિવસ સુધીની માવજત આપણે કઈ કઈ કરવી જોઈએ એની અંદર મગ, અડદ અને ચોળીના પાકમાં, એની આજે મારે તમને સવિસ્તારથી માહિતી આપવી છે. એની અંદર જીવાતના નિયંત્રણ હોય, રોગની બાબતો હોય કે વોટર સોલ્યુબલ ખાતરોનો ઉપયોગ હોય કે સારું ઉત્પાદન લેવાની વાત હોય, એની આ વિડીયોની અંદર સવિસ્તાર વાત કરવી છે. તો મિત્રો, વીડિયો શરૂ કરવું પહેલાં આપ સર્વેને ખાસ વિનંતી છે કે જે મિત્રો આ વિડીયો રેગ્યુલર એને મળતા ન હોય, જે મિત્રો આ ચેનલની અંદર નવા હોય, પહેલું કામ આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું કરી લો. એટલા માટે હું વારંવાર આગ્રહ કરું કે તમે એકવાર સબસ્ક્રાઈબ કરી અને આ ઘંટડીના બટન ઉપર ક્લિક કરશો એટલે તમને નોટિફિકેશન મળતા થશે. અહીંથી જે પણ વિડીયો અપલોડ કરવામાં આવે, મૂકવામાં આવે, એ વિડીયોનું તમને નોટિફિકેશન આવે, તમને ખ્યાલ આવે કે નવો વિડીયો આવ્યો. ઘણી વખત ઘણા બધા મિત્રો ડાયરેક્ટ ફોન કરી દેતા હોય કે ભાઈ મગમાં શું કરવું, તલની અંદર શું કરવું, તો ઓલરેડી આપણે એનો વિડીયો અહીંયા મૂકેલો હોય છે. તો પહેલું તો કામ સબસ્ક્રાઈબ કરી અને ઓલ ઘંટડીના બટન ઉપર કરશો એટલે ઓલ નોટિફિકેશન થઈ જશે, તમામ પ્રકારના વિડીયો તમને મળતા થઈ જશે. ત્યારબાદ વિડીયો મિત્રો પૂરેપૂરું જોવાનું રાખજો, કારણ કે આપણા માટે છે, આપણી ખેતીના સુધારા માટે છે. બીજી બાબતોમાં આપણે ઘણો બધો ટાઈમ આપતા હોઈએ છીએ, તો ખેતીની અંદર 8-10 મિનિટનો વિડીયો આપણે ન જોઈ શકીએ. મારો આગ્રહ એટલા માટે છે કે અહીંથી હું તટસ્થ વાત કરું છું, ક્યારેય કોઈ પ્રોડક્ટના પ્રમોશનની વાત કરતો નથી. એટલા માટે તમારા માટે કામની વાત જ હશે, તમારા માટે ફાયદાની વાત જ હશે. તો વિડીયો પૂરેપૂરો જોઈ અને જો તમને ગમે તો એને લાઇક કરી દેજો અને ત્યારબાદ આ વિડીયો બીજા મિત્રોને શેર પણ કરી દેજો. તો મિત્રો, અત્યારે મગ, અડદ અને ચોળીનો જે પાક છે, મોટા ભાગના વિસ્તારમાં 30 દિવસ ઉપરનો પાક છે. ઘણી જગ્યાએ તો 60-65 દિવસનો પણ થઈ ગયો જ્યાં વહેલું વાવેતર છે. મોટા ભાગે ફૂલ અવસ્થામાંથી શીંગ બેસવાની અવસ્થામાં આ પાક રહેલો છે. એટલે 45 દિવસનો જે ગાળો થાય ત્યારબાદ ઘણી બધી ટ્રીટમેન્ટ આની અંદર કરવાની થતી હોય છે. બે ત્રણ પ્રશ્નો મારે ધ્યાને જે ખેડૂત મિત્રો દ્વારા આવ્યા છે. એક તો એની અંદર જીવાતનો એટેક છે, એટલે પાંદડા કોકડાઈ ગયેલા જ રહી છે, વૃદ્ધિ વિકાસ નથી થતી, તો એની અંદર થ્રીપ, સફેદ માખી આ પ્રકારના નુકસાન પણ જોવા મળે છે. બીજું એક સમસ્યા એ છે પણ કે ઊભા છોડ સુકાય છે.
તો મૂળની અંદર ફૂગજન્ય રોગના સમસ્યાઓ છે, ઘણી વખત પાંદડાની અંદર ટપકા જેવા રોગો છે, એટલે એક રોગની સમસ્યા છે. ત્રીજી એક સમસ્યા નવી ધ્યાને આવી છે, એનો જે હું તમને ફોટોગ્રાફ પણ બતાવું છું કે મગ અડદ જેવા પાકોની અંદર નેમેટોડ, કૃમિ, આ જે ગાંઠ જોવો છો ને આમ તમે ફૂલી ગયેલી ગાંઠ, જેમ આપણે કોઈ પાઇપ હોય અને એની અંદરથી કોઈ વસ્તુ નાખીએ અને પાઇપ ધીમે ધીમે ફૂલે, તો આ પ્રકારની જે ગાંઠ આપણે જેમ ગુમડું થાય ને બહાર નીકળે, એ ગાંઠ છે એ નેમેટોડની છે, કૃમિની છે. તો આ નવી સમસ્યા પણ આપણા સમક્ષ આવી છે, તો એ સમસ્યા પણ અત્યારે જોવા મળે છે. અને એનાથી આગળ જે શીંગો કે ફૂલ અવસ્થા કે શીંગો પૂરેપૂરી બંધાઈ ગઈ એની અંદર વોટર સોલ્યુબલ કયા કયા ગ્રેડ મારવા જોઈએ એ પણ આપણે મિત્રો એ ધ્યાને રાખવું જોઈએ. સૌપ્રથમ હું વાત કરી લઉં જીવાતોની. જીવાતોની અંદર થ્રીપ, સફેદ માખી આ પ્રકારની જીવાતો હોય, પાંદડા કોકડાતો હોય, વૃદ્ધિ વિકાસ ન થતી હોય, તો એના માટે ખાસ આપણે એના માટે જીવાતને નિયંત્રણ કરવાની દવાઓનો ઉપયોગ કરવાનો છે. અને એના માટે ઇમિડાક્લોપિડ અથવા ઇમિડાક્લોપિડ પ્લસ ફિપ્રોનિલ અથવા તો લેમડા સાયલોથિન અને થાયોમિથોક્ઝામનું કોમ્બિનેશનવાળી દવા કે જેનાથી સફેદ માખી અને થ્રીપ્સ નિયંત્રણ કરી શકીએ. આ પ્રકારનું કોમ્બિનેશન આપણે એના ઉપર સ્પ્રે કરવાનું છે અને એ સ્પ્રેથી સારું નિયંત્રણ મળી શકશે. હવે જો આની સાથે સાથે રોગની સમસ્યા હોય તો મિત્રો આની સાથે હું ફૂગજન્ય રોગ રહેલા હોય તો ફૂગનાશકની પણ ભલામણ કરી દઉં. એક જંતુનાશક લીધી, એની સાથે ફૂગનાશકની અંદર પણ મેટાલેક્ઝિલ, મેન્કોજેબ જેવી ફૂગનાશકનું કોમ્બિનેશન કરી અથવા તો હેક્ઝાકોનાઝોલ નાખી અને આપણે ઉપરથી એક સ્પ્રે કરવાથી આ મગ, અડદ, ચોળીમાં સારામાં સારું નિયંત્રણ મળશે. એટલે આ એક ડોઝ મારવાનો છે. હવે સમસ્યા બીજી મેં જે વાત કરી કૃમિની છે, નેમેટોડની. મિત્રો નેમેટોડ માટે કહેવાય કે અત્યારે તો મોડું કહેવાય, 30, 35, 40 દિવસે જ્યારે નેમેટોડની સમસ્યા દેખાય, પણ હવે પછીનો જે પણ પાક વાવો એના માટે હું ચેતવણી આપું છું, મગફળી વાવો, સોયાબીન વાવો કે જે પણ પાક વાવો તો નેમેટોડનું કંટ્રોલ હવે પછીની સિઝનમાં કરી દેજો. જેને પાક નાનો અત્યારે હોય એ પણ કરી શકે. એના માટે epn, એન્ટોમોપેથોજેનિક નેમેટોડ, આ જે ફાયદાકારક કૃમિ છે એને એકર દીઠ 1 કિલો પ્રમાણે સારી સ્ટાન્ડર્ડતાવાળા નાખી અને જો એનું નિયંત્રણ કૃમિનું કરી લેશો તો ખૂબ સારો એનો ફાયદો પણ થઈ શકે છે અને આ કૃમિનું નિયંત્રણ પણ થઈ શકશે. હવે પછીની એક સમસ્યા છે જે કદાચ જમીનજન્ય ફૂગની જ્યાં સમસ્યા હોય અને એના લીધે છોડ સુકાતો ખેંચી અને મૂળિયા કાળા પડી ગયા હોય, છીરીયન જોઈએ તો આ જે સુકારા તમે જે કહો અથવા ફૂગજન્ય રોગ કહો તો એના માટે કોપર ઓક્ઝિક્લોરાઇડ વીઘા દીઠ 250 ગ્રામ અથવા તો થાયોફિનેટ મિથાઇલ વીઘા દીઠ 250 ગ્રામ અથવા તો કાર્બેન્ડાઝિમ પ્લસ મેન્કોજેબ એક વીઘા દીઠ 250 ગ્રામ લેખે 16 ગુઠાના વીઘાની વાત કરું, પાણી સાથે આપવાથી આ સમસ્યા નિવારણ કરી શકાય જે રોગની સમસ્યા છે. તો આ રોગ અને જીવાત અને કૃમિની સમસ્યાની વાત થઈ. હવે ઉત્પાદન વધારે લેવું હોય, દાણો ભરાવદાર કરવો હોય, વજનદાર કરવો હોય, છડકાટવાળો કરવો હોય તો એના માટેના અલગ અલગ પ્રકારના ગ્રેડ છે. અગાઉનો વિડિયાની અંદર ખાસ કરીને 45 દિવસ સુધીના બે ગ્રેડની મેં વાત કરી દીધી હતી. એક પહેલો ગ્રેડ હંમેશા હોય 25-30 દિવસે 19 19 19 વૃદ્ધિ અને વિકાસ માટે હોય. હજી જેને મોડું વાવેતર હોય 30 દિવસના હોય તો 19 19 19નો સ્પ્રે ચોક્કસથી આપ કરી શકશો. ત્યારબાદ 45 દિવસ, 40-45 દિવસ આજુબાજુ 12 61 0, જે ફૂલ અવસ્થા શરૂઆત થતી હોય ત્યાં 12 61 0, એનો પણ સ્પ્રે કરી શકાય. એની સાથે ઇફકોનું સાગરિકા, જે ખાસ કરીને સીવીડ બેઝ આવે તો ઇફકો સાગરિકા લિક્વિડ ફોર્મવાળું 50 ml અને 100 ગ્રામ 12-61-0નો આ સ્ટેજ ઉપર સ્પ્રે કરી શકાય. તેનાથી આગળ અત્યારે જે આપણી ફૂલમાંથી શીંગો લગભગ 50% જેવી બેસી ગઈ છે, ત્યાં મિત્રો આપણે ખાસ કરીને 0-52-34, 0-52-34 એક પંપની અંદર 100 ગ્રામ અને તેની સાથે મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ ગ્રેડ 4 એક પંપની અંદર 15 ગ્રામ. જોકે અલગ અલગ ફોર્મની અંદર આવતા હોય, એચડી ફોર્મવાળા પણ આવતા હોય, મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ અલગ સ્વરૂપમાં કંપનીઓના આવતા હોય. પણ મિત્રો ખાસ મારી વિનંતી છે કે આ મેં જેમ કીધું 0-52-34 એક પંપની અંદર 100 ગ્રામ અને તેની સાથે મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ ગ્રેડ 4 15 ગ્રામનો સારો એવો સ્પ્રે ખાસ કરીને શીંગો મગ, અડદ અને ચોળીમાં બેસે ત્યારે કરવાનો છે. અને એના પછીનો છેલ્લો સ્પ્રે કમ્પ્લીટલી શીંગો બેસી જાય, લગભગ 60 દિવસની આપણી પાકની અવસ્થા થઈ જાય ત્યારે છેલ્લો સ્પ્રે 0-0-50નો મિત્રો આપણે કરી દેવાનો છે. આ ભૂલાય નહીં, એક વીઘા કે અડધા વીઘાની અંદર ટ્રાય કરી લઈએ. મગ, અડદ અને ચોળી જેવા પાકના વોટર સોલ્યુબલના મેં 4 ગ્રેડ કીધામાંથી 2 ગ્રેડ અગાઉ વાત કરી, આજે 2 ગ્રેડ 0-52-34 અને 0-0-50નો સ્પ્રે કરીને ખૂબ સારા પરિણામો, શીંગોને ભરાવદાર કરી શકશું, દાણાનું વજન વધારી શકશું. અને આ સ્પ્રે મિત્રો આપણે ખાસ કરીને આ મગ, અડદ અને ચોળી જેવા પાકમાં કરવાના છે. બીજું પાણીનું પણ વ્યવસ્થાપન મિત્રો ખૂબ ઉનાળાની અંદર જરૂરી બની જતું હોય. વધારે પડતું પાણી આપવાથી પણ ઘણી વખત આપણા પાકની અંદર નુકસાન થતું હોય, તો પાણીનો સમયગાળો પણ જોઈ લઈએ. વધારે પડતા પાણી આપવાથી જીવાતોની વસ્તી પણ વધતી હોય, જીવાતોનું નુકસાન, રોગોનું નુકસાન પણ વધતું હોય, તો એ પણ થોડુંક ધ્યાને લઈ અને આ પ્રમાણેની ટ્રીટમેન્ટ, જીવાતોના નિયંત્રણની વાત હોય, રોગના નિયંત્રણની વાત હોય, કૃમિના નિયંત્રણની વાત હોય કે ખાતર વ્યવસ્થાપન, એમાંય વોટર સોલ્યુબલ ખાતર એ મિત્રો ખાસ કરીને કરવાનું છે. ઘણી જગ્યાએ જ્યાં ફૂલ અવસ્થા છે એને પણ પ્રશ્નો ઘણી વખત મિત્રો આવતો હોય તો એની અંદર આપ બોરોનનો પણ ઉપયોગ કરી શકો. અને બોરોન ખાસ કરીને એક પંપની અંદર 15 ગ્રામ 20%વાળું બોરોન જે આવે બજારની અંદર મળે, એ પણ 15 ગ્રામ લેખીને નાખીને છાંટવાથી પણ આપણને સારા પરિણામો અગાઉના બીજા જે પાકો છે એની અંદર મળ્યા છે. તો આ પાકોની અંદર જ્યાં ફૂલના ખરણનો પ્રશ્ન ઘણી વખત રહે છે, ફૂલનું સેટિંગના પ્રશ્નો રહેતા હોય, તો એની અંદર મિત્રો આપ 0-52-34 સાથે બોરોનનો પણ ઉપયોગ કરીને પણ સારા પરિણામો આની અંદર મેળવી શકાય. પણ મિત્રો આપણે ચોક્કસથી આ ગ્રેડ જે વોટર સોલ્યુબલની વાત કરતા હોય ઘણી વખત એ ગ્રેડ આપણે વાપરવા પડશે, એની કાળજીપૂર્વકનો ઉપયોગ કરવો પડશે. અને હું તો એમ કહું છું કે 10 વીઘાના મગ કે અડદ હોય, 10 વીઘામાં ન ટ્રાય કરીએ, અડધા વીઘા વીઘામાં કરીએ અને આ પ્રમાણેના ડોઝ મારો તો એનો લગભગ કોસ્ટિંગ, લગભગ પંપનું કોસ્ટિંગ 30-35 રૂપિયા આવતું હશે. 3 વીઘા દીઠ 3 પંપ છાંટતા હોય તો 100 રૂપિયાનું કોસ્ટિંગ આવે. તો આવા 2-3 કદાચ અલગ અલગ ગ્રેડ તમે જોડો તો 300થી 400 રૂપિયાની અંદર પાકામાં પાકી આપને માહિતી મળી જાય કે ચોક્કસથી આ પરિણામ આપે કે નહીં. ગયા વર્ષનો ઘણા બધા ખેડૂત મિત્રોના અનુભવના આધારે હું તમને આ વાત કરું છું. એમણે એના મગ, અડદ અને ચોળી જેવા પાકોમાં સ્પ્રે કર્યા અને એના અદ્ભુત પરિણામો મળ્યા છે. અને બધી જ વસ્તુ આપણા સરદાર, ઇફકોના ડેપો ઉપર અથવા તો નજીકના સેન્ટરોમાં ઉપલબ્ધ હોય. ક્વોલિટીવાળી વસ્તુ લેવાનો આગ્રહ રાખીએ. કોઈ પણ ગ્રેડ ખરીદો ત્યારે પણ સારી કંપનીઓના અથવા સારા ક્વોલિટીવાળા, ગુણવત્તાવાળા લઈએ તો એના પણ પરિણામો ઘણી વખત ફરફાર થતા હોય. ઘણી વખત આપણે ચીલાચાલુ પદ્ધતિથી કરતા હોય તો એની અંદર પણ પરિણામોની ઘણી વખત નથી સારા રિઝલ્ટો મળતા, તો એ પણ થોડુંક આપણે ધ્યાને લઈએ.
બીજું કે ખાસ કરીને ઉનાળુ સિઝન છે તો દવા છાંટવાનો જે સમય છે સવારના 11 વાગ્યા સુધીની કાળજીપૂર્વક છાંટીએ, સાંજના સમયમાં 4 વાગ્યા પછીનો ઉપયોગ કરવાનું રાખીએ. થોડુંક પ્રેક્ટિકલી આ એટલા માટે કહું છું કે જો દવાની ક્ષમતા વધારવી છે, જીવાતોનું કે રોગનું નિયંત્રણ સારું કરવું છે અથવા જૈવિક નિયંત્રકો વાપરવા છે તો એને ભેજવાળી કન્ડિશનમાં અથવા તો જીવાતોની જ્યારે કાર્યશીલતા વધારે હોય ત્યારે આપણે કરીને પણ સારા પરિણામો મિત્રો મેળવી શકશું. તો મિત્રો આજના વિડીયોની અંદર એટલું જ. આની અંદર કોઈને કાંઈ પણ પ્રશ્ન હોય તો મારા નંબર નોંધી લેજો, ૯૫૫૫૮૨૯૪૮૨૮. આ નંબર ઉપર ચોક્કસથી આપ કોન્ટેક્ટ કરી શકશો, વોટ્સએપ કરજો. સાથે મળીને પ્રયત્ન કરશું કે ખેતીની અંદર કંઈક સારા સુધારા આવે, નફાકારકતા વધે, ખેતી ખર્ચ ઘટે અને સારા ઇનપુટોનો આપણે ઉપયોગ કરતા થઈ જઈએ. બીજું કે જે મિત્રો આ વિડીયો પૂરેપૂરો જોયા પછી તમને ગમ્યો હોય તો આ વિડીયો બીજા મિત્રોને પણ મોકલી દેજો, એ પણ જોતા થાય અને એ પણ કંઈક નવી પદ્ધતિ અપનાવતા થાય. તો આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો પૂરેપૂરો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.